નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું પુસ્તકો આપણા મિત્રો. તો ચાલો જાણીએ. સંગ તેવો રંગ એ કહેવત માણસોની બાબતમાં સાચી છે, તેમ પુસ્તકોની બાબતમાં પણ સાચી છે. મિત્રોની જેમ પુસ્તકોનો માનવીના જીવન ઘડતર પર નિર્ણાયક પ્રભાવ પડે છે. એક સારા મિત્રની જેમ સારું પુસ્તક પણ માનવીને સુખ દુઃખમાં સાથ, સહારો અને સાંત્વન આપે છે. વાંચતા આવડતું હોય છતાં પણ જે વાંચતો નથી તે નિરક્ષર જેવો જ છે. આપણે આપણા અભ્યાસક્રમમાં આવતા પુસ્તકો વાંચીએ છીએ, તેનાથી આપણામાં માહિતી અને જ્ઞાનમાં વધારો થાય છે, પરંતુ આ પુસ્તકમાંથી મળતું જ્ઞાન સીમિત હોય છે. એટલે આપણે આપણા પાઠ્યપુસ્તકો ઉપરાંત અન્ય પુસ્તકો પણ વાંચવા જોઈએ. પુસ્તકોની મૈત્રી માનવીના જીવન ઘડતરમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. રસ્કિનના અન્ટો the last નામના પુસ્તકે ગાંધીજીને સત્યાગ્રહની પ્રેરણા આપી હતી. ગીતા અને બાઇબલ જેવા પુસ્તકે જગતના અનેક લોકોને ઉદાત્ત જીવન જીવવાની પ્રેરણા આપી છે. રામાયણ, ભાગવત અને મહાભારત જેવા ગ્રંથોએ ભારતીય સંસ્કૃતિને ટકાવી રાખવામાં મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. સારા પુસ્તકો જેવા કોઈ મિત્ર નથી. તે આપણને સાચું માર્ગદર્શક તેમજ સારા કામો કરવાનું પ્રોત્સાહન આપે છે. તેઓ આપણને સુખ દુઃખમાં સમભાવથી રહેવાનું બળ આપે છે. મહાપુરુષોના જીવન ચરિત્રો વાંચવાથી આપણને વિપત્તિમાં પણ શાંતિ અને ધીરજ જાળવી રાખવાની પ્રેરણા મળે છે. સારા પુસ્તકો વાંચવાથી આપણામાં હિંમત, બહાદુરી, દયા, પ્રેમ, ક્ષમા વગેરે ગુણોનો વિકાસ થાય છે. સારા પુસ્તકો આપણા જીવનનું ઘડતર કરે છે, તેમ હલકી કક્ષાના પુસ્તકો આપણા જીવનને બગાડે છે. તે આપણને ગેરમાર્ગે દોરે છે. એટલે આપણે સારા પુસ્તકોની મૈત્રી કરવી જોઈએ. આજનો યુગ મોબાઈલનો યુગ છે. લોકોમાં પુસ્તકો વાંચવાની રુચિ ઘટતી જાય છે. લોકોનો મોટાભાગનો સમય મોબાઈલ જોવામાં જ પસાર થઈ જાય છે. હવે પુસ્તકોનો ઉપયોગ કબાટની શોભા વધારવા પૂરતો જ રહ્યો છે.
પુસ્તકાલયમાં પણ વાચકોની સંખ્યા ઘટી રહી છે. આમ છતાં આજે પણ સારા પુસ્તકો વાંચનારાઓની કમી નથી. સારા પુસ્તકોનું મહત્ત્વ તો વધતું જ રહેવાનું છે. જીવનની સાચી કેળવણી પામવા માટે આપણે પ્રેરણાદાયક પુસ્તકોનું નિયમિત વાંચન કરવું જોઈએ. તો મિત્રો, તમને આ મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.